નમસ્કાર મિત્રો, LEARNING GKની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ 23 સપ્ટેમ્બર. આજના દિન વિશેષ વિશે વાત કરીએ તો વિશ્વમાં દર વર્ષે 23 સપ્ટેમ્બરના રોજ આંતરરાષ્ટ્રીય સાંકેતિક ભાષા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ વખતની 2024ની તેની થીમ છે Sign Up for Sign Language Rights. હવે તે ઉજવવાનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો કે બોલી અને સાંભળી નહીં શકનાર લોકોને શરીરના હાવભાવથી વાતચીત કરતા શીખવવાનો તેમજ તેમના માનવ અધિકારને જાળવવાનો અને સંસ્કૃતિનું રક્ષણ કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય રહેલો છે. વિશ્વ બધિર મહાસંઘની સ્થાપના 23 સપ્ટેમ્બર 1951ના રોજ થઈ હતી. તેથી યુએનની સામાન્ય સભાએ 19 ડિસેમ્બર 2017ના રોજ 23 સપ્ટેમ્બરને આંતરરાષ્ટ્રીય સાંકેતિક ભાષા દિવસ તરીકે જાહેર કર્યો હતો. સૌપ્રથમ 2018માં તેની ઉજવણી કરવામાં આવી હતી. સપ્ટેમ્બર માસનો અંતિમ સપ્તાહ એટલે કે આંતરરાષ્ટ્રીય બધિર સપ્તાહ તરીકે પણ ઉજવાય છે. સપ્ટેમ્બર માસનો અંતિમ રવિવાર વિશ્વ બધિર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. હવે વિશ્વ બધિર દિવસની જે આંતરરાષ્ટ્રીય એક સંસ્થા છે જેનું નામ છે વર્લ્ડ ફેડરેશન ઓફ ડીફ. તેમના પ્રમુખ છે જોસેફ જે મુરે. સ્થાપના 23 સપ્ટેમ્બર 1951ના રોજ થયેલી હતી અને તેનું હેડક્વાર્ટર રોમ, ઇટલી ખાતે આવેલું છે. તે એક આંતરરાષ્ટ્રીય એનજીઓ છે જે બધિર લોકોના રાષ્ટ્રીય સંગઠનો માટે ઉત્કૃષ્ટ બોડી તરીકે કામ કરી રહી છે. આ સિવાય 3 ડિસેમ્બર આંતરરાષ્ટ્રીય વિકલાંગ દિવસ તરીકે ઉજવાય છે. દિવસો ખાસ યાદ રાખવા, ઘણી વખત એક્ઝામમાં પૂછાય છે. ત્યારબાદ વાત કરીએ આજના દિવસમાં તો સાહસ સે જીવો યુસુફ મહેર અલીએ કીધેલું છે. મારા સંપર્કમાં આવેલા માણસોમાં ગાંધીજી પછી કોઈ ઉમદા માણસ હોય તો તે યુસુફ મહેર અલી છે. આ શબ્દ લોકનાયક જયપ્રકાશ નારાયણના છે. યુસુફ મહેર અલી વિશે કહ્યું હતું અને આજે યુસુફ મહેર અલી, રામધારી સિંહ દિનકર, એ.આર. રાવ અને બ્રહ્મ સમાજના આનંદ મોહન બોઝ અને ભારતના પ્રથમ આઈસીએસ સત્યેન્દ્રનાથ રોયનો જન્મદિવસ છે અને જાદુગર કેલાલ, પાબ્લો નેરુદા અને સિગમન્ડ ફ્રોઇડની પુણ્યતિથિ છે. આખું નામ યુસુફ મહેર અલી મર્ચન્ટ અને જન્મ કચ્છના મુન્દ્રા ભદ્રેશ્વરના ખોજા પરિવારમાં થયેલો. મુંબઈમાં શિક્ષા દીક્ષા પામેલ યુસુફ મહેર અલી બાલ્યાવસ્થાથી જ ક્રાંતિકારી લખાણો વાંચતા અને મિત્રો સાથે તેમની ચર્ચા કરતા. લોકજાગૃતિ માટે નેતાઓના જીવનચરિત્રો છપાવી વહેંચતા. મુંબઈ નિવાસ દરમિયાન તેઓએ યંગ ઇન્ડિયા સોસાયટી ઊભી કરી અને પ્રજાકીય જાગૃતિનું કામ શરૂ કર્યું હતું.
1929માં વકીલાત બંધ કરી બોમ્બે સ્ટુડન્ટ્સ અને યુથ લીગના મંડળ દ્વારા સરઘસો કાઢતા. વ્યક્તિગત સત્યાગ્રહમાં તેમની ધરપકડ પછી મુંબઈમાં તેમની ધરપકડનો પ્રચંડ વિરોધ થયો હતો. અંગત જીવનમાં નાસ્તિક યુસુફ મહેર અલી યુવાઓને ઓટોગ્રાફ આપતી વખતે "સાહસ સે જીવો" એવા શબ્દો લખીને પ્રોત્સાહિત કરતા હતા. 1950માં તેમનું અવસાન થયું હતું. ત્યારબાદ વાત કરીએ તો રામધારી સિંહ દિનકરની આજે જન્મજયંતિ છે. હિન્દી ભાષાના પ્રસિદ્ધ કવિ, લેખક તેમજ નિબંધકાર રામધારી સિંહ, એટલે કે જેને દિનકર તરીકે ઓળખવામાં આવે છે, તેમનો જન્મ 23 સપ્ટેમ્બર 1908ના રોજ બિહાર રાજ્યના બેગુસરાય જિલ્લાના સિમરિયા ગામમાં થયો હતો. તેમના પિતાનું નામ બાબુ રવિસિંહ અને માતાનું નામ મનરૂપ દેવી હતું. પ્રાથમિક શિક્ષણ ગામમાં જ પૂર્ણ કર્યું અને 1932માં બીએ ઇતિહાસ વિષય સાથે તેમણે પૂર્ણ કર્યો હતો. કોલેજ અભ્યાસ પૂર્ણ કર્યા બાદ તેઓ 1934માં બિહારમાં સબ રજિસ્ટ્રાર તરીકે નોકરીએ લાગ્યા હતા. 1947માં ભારતની આઝાદી બાદ તેઓ બિહારની કોલેજમાં હિન્દીના અધ્યાપક તરીકે કાર્ય કર્યું હતું. 1952માં જ્યારે ભારતની પ્રથમ સંસદનું નિર્માણ થયું ત્યારે તેમણે રાજ્યસભાના સદસ્ય તરીકે ચૂંટવામાં તેમને આવ્યા હતા. 1964થી 1965માં ભાગલપુર યુનિવર્સિટીના કુલપતિ તરીકે નિમણૂક તેમની કરવામાં આવી હતી. તેમણે સામાજિક અને આર્થિક સમાનતા અને શોષણ વિરોધ કવિતાઓની રચના કરી છે. પ્રગતિવાદી અને માનવતાવાદી કવિ તરીકે તેમણે ઉત્સાહી અને તીક્ષ્ણ શબ્દો સાથે શબ્દો સ્પષ્ટ કરવા માટે ઐતિહાસિક પાત્રો અને પ્રસંગોનો ઉપયોગ કર્યો હતો. તેમની પ્રમુખ રચનાઓ રેણુકા, હુંકાર, રસવંતી. આ ઉપરાંત મુખ્ય પ્રબંધ કાવ્ય રચનાઓમાં તેમણે કુરુક્ષેત્ર, રશ્મિરથી છે. સાહિત્ય સેવામાં ઉત્કૃષ્ટ સેવા આપવા બદલ દિનકરજીને ભારત સરકાર દ્વારા ઈસવીસન 1959માં પદ્મભૂષણ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત ઈસવીસન 1959માં સાહિત્ય અકાદમી અને દિલ્હીનો પુરસ્કાર તેમની રચના ઉર્વશી માટે તેમને મળેલો છે. ઈસવીસન 1972માં ભારતીય જ્ઞાનપીઠ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. 24 એપ્રિલ 1974ના રોજ 65 વર્ષની વયે આ મહાન કવિ દિનકરજીનું ચેન્નઈમાં નિધન થયું હતું. આ માહિતી જે છે એ શાહ વિજયકુમાર કેશવલાલના સંકલિત ભાગમાંથી લીધેલી છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને કંઈ સૂચન હોય તો જરૂર જણાવજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.